Vadodara શહેર ખાતે આજરોજ સામાજિક કાર્યકર એડવોકેટ વિવેક ઠાકુર, કૃણાલ કહાર તથા સાથી મિત્રો કૈલાશ દ્વારા કેન્સર હોસ્પિટલ મુનિ સેવા આશ્રમ ગોરજના સહયોગથી કેન્સર પીડિત નાના બાળકો માટે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આજવા રોડ ખાતે આવેલ મહાવીર હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું.
એ કોના ઉપર બ્લડ ડોનેટ કેમ્પ કરવામાં આવ્યો છે?
જો આપણે સૌ જાણતા હોઈએ છીએ કે કેન્સરના દર્દીઓને અવારનવાર બ્લડની ખૂબ જ જરૂર પડતી હોય છે, તો એ સંદર્ભે એ વસ્તુને ધ્યાનમાં રાખીને આજરોજ આયોજકમાં કુણાલ કહાર, હું વિવેક ઠાકુર, સન્ની જાદવ અને અમારા સૌ મિત્રો દ્વારા આજે મહાવીર હોલ ખાતે ગાયત્રી ભવનની સામે પરિવાર સ્કૂલની એકદમ બાજુમાં આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેમાં સહયોગ આપનાર છે શ્રી કૈલાસ કેન્સર હોસ્પિટલ, જે વાઘોડિયામાં ગોરજ ખાતે આવેલું છે. તો અમે સૌ મિત્રોનો ખાલી એક જ એ ઉદ્દેશ છે કે કેન્સર પીડિતો જે છે દર્દીઓ, એમને બ્લડની અછત ના થાય અને અમારા થકી જેટલો સહયોગ થઈ શકે એટલા વધુમાં વધુ અને ભારી માત્રામાં બ્લડની યુનિટ ભેગા કરીને એમને સહયોગ આપીએ અને અછત પૂર્ણ કરીએ એમની.
આપણો પરિચય?
હું વિવેક ઠાકુર.